તો હે મારા વાલા, તમારી માટે હું બેસ્ટ અને સારામાં સારી એક જે ઝાંઝરડા ચોકડી છે ને ત્યાં દુકાન લઈને આવ્યો છું. તો આ જે રોડ જાય ને તે જુનાગઢ તરફ જાય અને આ જે રોડ જાય ને તે ઝાંઝરડા તરફ જાય. અને મારા વાલા, આ જે ગોલ્ડન ટ્રેન્ડ સેન્ટર છે ને તેમાં એક મસ્ત અને સારામાં સારી દુકાન તમારા માટે હું લઈને આવ્યો છું. ફૂલ લોકેશન, સારામાં સારી દુકાન. તો ચાલો આપણે જે દુકાન છે ને તેની સંપૂર્ણ વિઝિટ કરી લઈએ મારા વાલા. તો અહીંયાથી જે છે ને બીજો રોડ પણ આવે છે, બરોબર? મસ્ત છે. અને અહીંયા બાલવી કૃપા જે ફેમિકેશન છે, બરોબર? અને અહીંયા પણ પાછળ પણ એટલી જગ્યા છે, આગળ પણ મસ્ત લોકેશન છે અને બાજુમાં જે એક મસ્ત અને સારામાં સારો. તો મારા વાલા, જે આ ગોલ્ડન હોસ્પિટલ છે ને, તો અહીંયા મસ્ત અને સારામાં સારો ગેટ છે, તે પણ તમે જોઈ શકો. અને આ જે અત્યારે જે ધમધમતો એરિયો, બરોબર? એટલે કે જે ઝાંઝરડા ચોકડી છે ને તે ધમધમતો એરિયો છે. અને આજ તો રવિવાર છે ને મારા વાલા, એટલે અહીંયા હું વિડીયો ઉતારી શક્યો. બાકી અહીંયા વિડીયો ન ઉતારે એનું કારણ છે કે અહીંયા ટ્રાફિક જ એવી હોય. અને જેને પણ ઝાંઝરડા ચોકડી ઉપર દુકાન લેવી ને મારા વાલા, તો આ દુકાન જુઓ, કાંઈ ઘટે નહીં. બેસ્ટ અને સારામાં સારું લોકેશન જુનાગઢ સિટીમાં તમારી માટે હું લઈને આવ્યો છું. તો આ દુકાન છે. અહીંયા આગળના મોરાની વાત કરીએ ને મારા વાલા, તો 8 ફૂટનો મોરો છે અને 21 ફૂટની જે ઊંડાઈ દુકાનમાં છે. તો આવી દુકાન, મસ્ત દુકાન, સારામાં સારી દુકાન તમારે લેવી ને તો ઝાંઝરડા ચોકડી ઉપર આવેલી છે મારા વાલા. અને કેજી હોસ્પિટલ છે ને તેની તદ્દન નજીક આ દુકાન આવેલી છે. અને મહિનાની જે ઇન્કમની વાત કરીએ ને તો આને ભાડું ચાલુ છે, મહિનાના 6000 રૂપિયો ભાડું આવે છે. તો જે પણ લોકોને બેઠી આવક કરવી હોય ને મારા વાલા જુનાગઢ સિટીમાં, તો જે નીચે નંબર આપેલા છે તેમાં કોન્ટેક્ટ કરી લ્યો. અને મારા વાલા, માત્ર ને માત્ર 25 લાખ રૂપિયામાં આ દુકાન આપી દેવાની છે, દઈ દેવાની છે મારા વાલા. તો હવે રાહ કોની જોવો છો? જેને પણ મારા વાલા જુનાગઢ જિલ્લામાં અને ઝાંઝરડા ચોકડી ઉપર જેને પણ દુકાન લેવી ને તેને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. તમારે કોઈ પણ વસ્તુની લેવેચ કરવી ને મારા વાલા, તો 9726615065માં કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં મારા વાલા.